કથા સત્ર વિરામે નજીકના ભૂતકાળમાં જ આજ નગરના પૂજ્ય દાદાના વ્યાસાસનના એક કથા આયોજનના સદભાગી યજમાન તરીકે સદભાગીપણું જેને સાંપડ્યું એવા પરમ ભગવદી કલ્પેશભાઈ ચુનીભાઈ પંચાલ સજોડે ભાગવત ભગવાનનું ઠાકોરજીનું દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. એવા જ પૂર્વ સદભાગી કથા યજમાન અને તથાસ્તુ વિદ્યાપીઠની સેવાઓમાં હંમેશા જેમની સમર્પિતતા જોડાયેલી રહે છે એવા પરમ ભગવતી અરવિંદભાઈ પંચાલને પણ વિનંતી કરીશ કે આપ પણ ઠાકોરજીનું દર્શન પૂજન અને જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. અમદાવાદ ટુડેના પત્રકાર મિત્ર કેવલભાઈ સુરતી પણ કથામંચ પર દર્શન પૂજન માટે પધારે તેવી વિનંતી છે. આવતીકાલનું આપણું જ્ઞાન સત્ર બરાબર 8:30 કલાકે પ્રારંભિત થશે. સૌને 8:15 કલાકે પધારવાની વિનંતી સાથે ગંગા સ્વરૂપ સીમાબેન પટેલ, હર્ષદભાઈ પટેલ, ચિત્તલબેન પટેલને વિનંતી કરીશ કે દ્વિતીય જ્ઞાન સત્ર વિરામની આરતી માટે આપ કથા મંચ પર પધારશો તેવી વિનંતી છે. ફરી આપ સૌનું રાધે રાધે પરિવાર અમદાવાદ અને પટેલ પરિવાર વતી સ્વાગત અને દ્વિતીય જ્ઞાન સત્રના સાક્ષી બનવા બદલ આભાર વ્યક્ત કરતા સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ અને ચિત્તલબેન પટેલને વિનંતી કરું કે દ્વિતીય દિવસની આરતી માટે ઝડપથી તેઓ કથામંચ પર આવી જશે. સૌને શાંતિથી સહયોગ કરવાની સ્વયં શિસ્ત સાથે એક મોબાઈલ મળ્યો છે, જેમનો હોય તે ખાતરી આપી મેળવી લેશે. ફરી સૌને વિનંતી કરીશું કે આપના કિંમતી ચીજ વસ્તુ એટલે કે સોનાના ઘરેણાં, આપનું પાકીટ, મોબાઈલ વગેરે કાળજીપૂર્વક સાચવવા અને સલામત રીતે તમારે એની કાળજી લેવાની વિનંતી સાથે ફરી વિનંતી કરું સીમાબેન પટેલ, હર્ષભાઈ પટેલ અને ચિત્તલબેન પટેલને દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી માટે ઝડપથી તેઓ કથામંચ પર પધારશે તેવી વિનંતી સાથે દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી સમાપને મુન્નાભાઈ પટેલ પણ આરતીમાં સામેલ થશે તેવી વિનંતી છે. દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામના સૌને રાધે રાધે પરિવાર અને પટેલ પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.